આમોદની સંસ્કાર વિદ્યાલયના રોડનું ધારાસભ્યના હસ્તે ખાત મુહૂર્ત કરાયું આમોદની સંસ્કાર વિદ્યાલયના પટાંગણમાં રૂપિયા અઢી લાખના ખર્ચે બનનારા રોડનું આજ રોજ ધારાસભ્ય ડી કે સ્વામીના હસ્તે ખાત મુહૂર્ત કરવામાં આવ્યું હતું સંસ્કાર વિદ્યાલયના પટાંગણમાં ચોમાસા દરમિયાન પાણી ભરાઈ જતા શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓને આવન જાવન કરવામાં અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો જેથી સંસ્કાર વિદ્યાલયના આચાર્ય વૈશાલી મોદી દ્વારા ધારાસભ્ય ડીકે સ્વામીને રોડ બનાવવા માટે રજૂઆત કરવામાં આવી હતી ત્યારે ધારાસભ્યની ગ્રાન્ટમાંથી આ રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવતા સંસ્કાર વિદ્યાલયના શિક્ષકગણમાં ખુશી જોવા મળી હતી આ પ્રસંગે ધારાસભ્ય ડીકે સ્વામીએ સંસ્કાર વિદ્યાલયના બાળકો સાથે સંવાદ કરી શિક્ષણ સાથે વિશેષ કૌશલ્ય મેળવી આત્મનિર્ભર બનવા જણાવ્યું હતું તેમજ સરસ્વતીના ધામ એવા વિદ્યાલયના રોડનું ગુણવત્તાયુક્ત કામ કરવા કોન્ટ્રાક્ટરને ટકોર પણ કરી હતી ધારાસભ્ય ડીકે સ્વામીએ શાળાના વર્ગખંડોની પણ મુલાકાત કરી હતી

અઢી લાખની ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી છે અને તેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને જે શાળામાં અંદર વિદ્યાર્થીઓને પ્રવેશમાંનો મુખ્ય રોડ હતો તે મંજૂર કરવામાં આવ્યો છે જેથી દરેક વિદ્યાર્થીઓને વાલીશ્રીઓને શિક્ષકોને આ જે તકલીફ પડતી હતી તે હવે પડે નહીં અને બધાને આ લાભ મળ્યો છે તેનાથી શ્રી ડી કે સ્વામીજીનો સારા પરિવાર તરફથી હું આભાર વ્યક્ત કરું છું અને ભવિષ્યમાં પણ શિક્ષણને લઈને સ્વામીજી સારામાં ગ્રાન્ટ ફાળવે અને સરકાર સીધા આદેશ અનુસાર જે પણ કામ થાય તે કરે એવી આશા રાખું છું અસ્તુ ભારત માતા કી જય વંદે માતા બીએમપી ન્યૂઝ થિંક પોઝિટિવ